ઉનડોઠ ગામે નીમણાવાળા વાછરાદાદા મંદિર ખાતે ભવ્ય સંતવાણીનું આયોજન કરાયું હતું. માંડવી તાલુકાના ઉનડોઠ ગામે સવારના દસથી ત્રણ વાગ્યા સુધી ભ- ભજનનો જમાવડો જોવા મળ્યો હતો. ભજન પ્રેમીઓ કચ્છ જિલ્લાભરમાંથી મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને વાછિયા ભગત ગઢવી એમના દ્વારા મહાપ્રસાદનું પણ આયોજન કરાવવામાં આવ્યું હતું. Story report by Sunil Mota, Mandvi.
અત્રે મુખ્ય અતિથિ તરીકે રાજણા ટેકરીના મહંત શ્રી અર્જુનનાથજી બાપુ, હિંગરિયાથી કલ્યાણદાસજી બાપુ અને કચ્છ જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન વિરમભાઈ ગઢવી, અમારા ગામના આગેવાન અને સક્રિય એક્ટિવ સરપંચ શ્રી હર હંમેશ અત્યારે એક્ટિવ અહીંયા રહેતા જ હોય છે. અને એક અમારા ગામ માટે ગૌરવની પણ વાત કહેવાય કે ગામના સરપંચ તો છે જ, સાથે સાથે માંડવી તાલુકા સરપંચ સંગઠનના પણ પ્રમુખ છે, તો એમની આગેવાનીમાં આ કાર્યક્રમ થતા હોય છે. અત્રે અમારા ચારણ સમાજના પણ ઘણા આગેવાનો આવ્યા હતા. અઢારે આલમમાંથી કોઈ પણ નાત જાત પ્રાંત વગર બધા જ ગામના પ્રમુખો, જ્ઞાતિના પ્રમુખો અત્રે ઉપસ્થિત રહી અને આ અત્રે ભોજન અને ભજનનો લાભ લીધો હતો. મારું નામ ભોજરાજ ગોપાલભાઈ ગઢવી. મારી જન્મભૂમિ એટલે નાની ઉનડોઠ ગામ અને મારી કર્મભૂમિ એટલે મુન્દ્રા. હાલે મુન્દ્રા બારવી નગરપાલિકાના કારોબારી ચેરમેન તરીકેની મારી જવાબદારી નિભાવું છું. વાત કરીએ નાની ઉનડોઠ એટલે સાવ એક નાનકડું ખોબા જેવડું ગામડું છે અને અત્રે આ વાછરા દાદાની જગ્યા એટલે એટલી ચમત્કારિક જગ્યા છે. વર્ષોથી દર ભાદરવા મહિનાના દર સોમવારે, જેટલા પણ સોમવાર હોય ભાદરવા મહિનાના, એટલા સોમવાર અત્રે મેળા તરીકે, યાત્રા તરીકે ઉજવણી કરવામાં આવે છે ગામ લોકો દ્વારા. આ કાર્યક્રમમાં ગામના સરપંચશ્રી અને ગામની મેળા સમિતિ દ્વારા આયોજન દર સોમવારે સંતવાણી તેમજ ભજન અને ભોજનનો સમન્વય. આ સમન્વયમાં આખા પંથકમાંથી હજારો માણસો યાત્રાળુઓ આવે છે, દર્શનનો લાભ લે છે, સંતવાણીનો લાભ લે છે અને મહાપ્રસાદનો પણ લાભ લાભ લેતા હોય છે. આ પ્રસંગે આ ગામના દરેક યુવા વર્ગ સ્વયંસેવક રીતે સેવા આપતા હોય છે અને આ અત્રે એક આપના માધ્યમથી કહેવા માગશું કે યુવા વર્ગને પણ, આપણી આવનારી પેઢીને પણ આવા અનેક કાર્યક્રમો દ્વારા પ્રેરિત કરીએ અને આપણી સનાતન સંસ્કૃતિ જળવાઈ રહે એવા કાર્યક્રમો કરી અને આવા અનેક મેળાઓમાં આપણે સંમિલિત થતા રહીએ એવી આપના માધ્યમ દ્વારા સૌને હું વિનંતી કરીશ.
મારું નામ છે મુરજીભાઈ ખીમરાજ ગઢવી, ગામ નાની ઉનડોઠ. અને આ નાની ઉનલોટમાં વાછરા દાદાનું મંદિર ભવે પરંપાર જે માણસો શ્રદ્ધાથી આવે છે, ગાંડા ડાયાથી જાય છે અહીંયા, શ્રદ્ધા જેને છે. અને કંઈક પરચા દાદાના છે, કોઈનો શેર મેટી ન હોય અને આતમથી સચ્ચાઈથી જો માનતા કરતા હોય તો એને એ પણ પ્રાપ્તિ થાય છે. અને બીજો કે જે માણસો આ આજુબાજુવાળા માણસો બધા હેલી મિલીને, બધા સમાજ હેલી મિલીને દાદાને અહીંયા અમારે સાથ સરકાર આપે છે અને શ્રદ્ધા લઈ આવે છે. અહીંયા ભજન ને ભોજન, ભજન દિવસે શરૂ અહીંયા ઉનડોઠ વાછરા દાદાના મંદિરે વીસ વર્ષ થયા, એટલે હવે આખા કચ્છમાં માણસોને સગવડ થઈ પડી કે દિવસે ભજન, દિવસે રાસ મંડળ. પહેલો શરૂઆત અહીંયા વાછરા દાદાના મંદિરે થઈ છે અને આવા મિત્ર બધા આગેવાનો સારા સારા માણસ આવે છે, એટલે અમારા ગામનો વિકાસ બહુ સારો થાય છે. રાજકીયો આવે છે, ધારાસભ્યો આવે છે, મંત્રીઓ આવે છે, બધા આવે છે અને ગામને જોઈ અને ગામની એકતા જોઈ અને બધી ગામમાં વ્યવસ્થા પણ સારી થાય છે.